ભરૂચ જિલ્લા વેલફર સોસાયટી પોલીસ પરિવાર તરફથી માં શક્તિની ઉપાસનાની ઉજવણી નવરાત્રીના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ ઉપસ્થિત રહી અંબેમાની આરતી કરી હતી. તેમાં ગરબામાં લોકોએ પણ આરતીમાં ભાગ લીધો અને સાથે સાથે ભરૂચના ખેલૈયાઓએ ગરબાને રંગ જમાવ્યો હતો, જેમાં ભરૂચ પોલીસ પરિવાર તરફથી મહિલા પોલીસ કર્મી પણ ગરબામાં ભાગ લીધો હતો. સેફટી માટે કેટલી મહિલા પોલીસ અને પોલીસ કર્મીઓ પણ ગરબામાં સામેલ થયા હતા અને ટ્રાફિકની સમસ્યા ન થાય તે માટે પાર્કિંગ પણ આપવામાં આવ્યું હતું. આ ગરબામાં સેફ એન્ડ સિક્યોર ભરૂચ જિલ્લા પોલીસ પરિવાર તરફથી ગરબાનું આયોજન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે ગરબા મુખ્યત્વે ગુજરાતનો ખૂબ લોકપ્રિય ધાર્મિક લોકનૃત્ય ઉત્સવ છે. ગરબા આસો માસની શુક્લ પક્ષની એકમથી નોમ સુધીની તિથિઓ દરમિયાન ગવાય છે. આ રાત્રિઓ નવરાત્રી તરીકે જાણીતી છે. આ ગુજરાતનો સૌથી જાણીતા તહેવારમાંનો એક જ, જેમાં ખેલૈયાઓ મા અંબાની આરાધના કરે છે. સૈયદ શેર અલી, Gujarat Adbhut News Gujarati, Ramesh સત્યની સાથે.